હેલો ગાઈસ, આજે અમારા દિવસની શુભ શરૂઆત થઈ ગઈ છે. આજે તો ધૂળેટી છે. કલુ, ગુડ મોર્નિંગ. Happy Holi કહેવાય કે હેપી ધૂળેટી કહેવાય?
હેપી ધૂળેટી.
કલર નહીં પણ લગાવી દો, થોડીક વાર આવીને લગાવી દઈએ હો ને આપણે કલરથી Holi થોડી થોડી ઓમ આમ કરીને ઓમ આમ હો ને, બરોબર ને કલુ?
માર તો નહીં રમવું, નાવા જવું મારે તો.
હા, તે નાવા જો વાંધો નહીં, હું મસ્ત કલર લાવું અને પછી કલર કરું, બરોબર? અલે આ બાજુ આ બાજુ રહીને લગાય બસ લે આ.
એને લગાવીએ એટલે જ વિડીયો ચાલુ કર્યો એને.
અલે થોડુંક જ હોય લે, પછી દેખાય ના. હમ કતક તક જ હોય એટલે જીવ સ્ટેન્ડ પડે. હ,
દાઢી વાળાને એવું પ્રોબ્લેમ થાય.
ઓન ખાલી હાથ તો કર, લગાય તો. પણ આ બાજુ તો જોવા તો દે, ચેવું થયું એ તો બતાય તો ખરો. એટલે બહુલો છો જેવો.
કલર લે પછી કલર લા થોડો.
કાળો મેં
ના નહીં રંગીએ લે.
પેલા બોલા પેલા બોલા ચુટ્ટા.
બોલાઈ બોલા.
હેલો ગાઈસ, તો મેં સવારે સવારે Holi રમી લીધી છે. થોડીક થોડીક નોર્મલ આવી સિમ્પલ જ રમજો, એટલે ગારાવાળી રમતા નહીં, કલરવાળી જ રમવાની, એટલે કોઈ અસર થાય નહીં, કોઈ એલર્જી થાય નહીં.
ઉભો ના નાખતો લે, એ લપસાઈને પડી જશે, એ લપસાઈ જશે લે.
એ તો પલા
ના હોય કહેવાના દાવા જાય.
એટલે જો
એટલે એને ના રમજે થોડા
યા ડબલું પકડ.
બોલા.
ફોન તો લઈ લે લે.
લે શેઠ આટલું રાખી ના યાર.
હા હા, થોડાક પેલ બાજુ, એ આગો આગો પેલ બાજુ, પેલ બાજુ, હા બસ બસ બસ.
વાહ, લે ચાવી લે લુનાની.
એ તું પકડવા જાય લે.
અલે આ રીતના મજા ના આવે, થોડુંક આમ ખેંચો ને એવું બધું કરો તાણે મજા.
આમ બોલો જો મેલ ખાલી જો છે મજા છે.
અલે આ તો તૈયાર જ થઈ ગયું, એવું નહીં. વેડ દે, વેડ દે, એના ઉપર વેડ દે, હવે એના ઉપર વેડ દે.
હમ મોદી હું કરું?
આ પકડવાના આરણ પછી હું પકડી પાડું.
તું મને પલાળતો તો મને પડવા એને નાખ કે ડુબેર કે મોય એને મોં ડુબેર કે ડુબેર ડુબેર લઈ લે લઈ લે લઈ લે કાલે વારો લઈ લે.
હું સંજય
જમલો આય જમલો આય. પકડે પકડ પકડ પબ્લિક નાખે નહીં ના.
કે નહીં જાગી લે, ડોલ લઈ જાગી. પેલો લઈને આવ્યો.
એ માં
લગાય.
આઈ
લે બોલા લે લે.
ભરતે તો
એ તું જે ને પલળી છે.
કલર લાય, કલર લાય, કલર
ભટિયા આ બાજુ લે.
પીળો તો નહીં ગમતો.
ભટિયા એકડા લે.
લાય લાય.
બસ.
રંગ બરસે ભીગે.
એ ભટિયા.
એ ભટ્ટો કલર આલી તો જોજો, લાવજે એનો કલર જોજો.
મોબાઈલ છે લે.
કાઢીને આવ્યો બંકો રાખે પહેલાથી ખબર જ હોય.
મારો મોબાઈલ હો ભાઈ.
ગારવો ગાડે પણ કહેતા નહીં. પેલી બોની બોલી કરી દીધી આ તો.
અલ્યા ઢોળે તારી આમ સીધો રાખ પણ.
દેખ દેખ, ઓલે Holi છે લે, થાય
અલ્યા પણ બગડશે કલર.
એ એ એ પિન્ટુઆ, એનો કલર લઈ લેજે, એ લઈ લેજે, પણ દીપા નાખજે, દીપલી પાનથી લીધું
સલે પડ્યો.
પૂરી નો લે લાય રોડ છે.
પડે પણ રાખ લે કોમ આવે.
દેખ દેખ ઓ વિલર ધાકા મુદ્દે ધાક્યું કરી લાય મોબાઈલ લાય.
જો આવે
એકલો પડું હું યાર.
કરે લે તું તો લે
ને ના જો તમારે જવાય, આમાં ના જવાય. હું કેવું
જો હાર તમળો આવે. ડોલિયન પકડું હું, ડોલિયન ડોલિયન
મજા નહીં આવે ને ભાઈ.
કાઢી નાખજે ના પલળી કર્યું.
હારા ગુજાવાની ક્યારે મારો લખો પડે.
બીજું ચાલો આ પેલી ડોલ ઢૂંઢાઈ નાખ્યું ઉપર. મોદી એના એ ડોલ, એના એ ડોલ
એના ડોળા દે કે દબા દે. આપો દાડીએ તો થોડો દોડો ખાઈને આવો.
જો ડાયે દોડો.
પાર્ટી કરો આપણે ઈકણ પાર્ટી કરો.
ઢીલું પડ્યું. લગાય લગાય પિંટાન લગાય.
મોસમ નહીં કામ ભાઈ, માથામાં કામ
એ વયો મે લે.
અલ્યા માથામ નહીં. હા દાઢી ખંચેરવાની મારે થાય કાં તો
કપાળ રહી ગયું લ્યા.
નહીં કંચરવાની જરૂર, હું જાતે કંચર દો દાઢું તો.
સફાઈ કામ કરી આલા જો જો
પૈસા પૈસા પૈસા.
બસ. હવે આ તો ઊભો થઈ જાય યાર કમ્પ્લીટ.
હા બસ Colour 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 colour
પૈસા તો ઉકાઈ જાય લે.
કલર એના જયલાન જોડે જ છે ખાલી.
એટલે આખી ઢીલી પતી જા લે.
બસ.
જો ના
જતો રે લે ડોલે તા તો માથા પર ફટ લઈને લે કલર. માથે કંચે જેવો તરત એ તું એ કણું કરવા આવી પલાળે વાળી.
બસ
મારા મારા મને પલાળે
એ ખાલી
મારે તો મને પલાળે એને હું પલાળી દીધું. હું રે મારા ઉપર નહીં આવે તો મારા ઉપર આવ્યું. અવળો પલળી ગયો હું તો.
એ ખાયા ઓલે બોલો.
મારા ઉપર આવી ગયો.
અલ્યા ખાલી હું ઘેર જતા હું પલળી જાઉં ઘેર ઘેર.
કશું નહીં ને.
કોણ લે?
ના કલે કલર ના.
થઈ ગયું ચાલુ.
મોદી હલે મોદી હ.
ખાલી નહીં થતી શું કરવા?
મોત થઈ ગયું.
પિંડુડો બાકી એટલે પલરવાનો.
તો ભોળા મને નહીં પલળી ગયો. હું તો ઉપરથી નાયો નહીં લેવા મનથી
આ જાડુ કેવો પલળ્યો.
જો પલળી ગયો હું.
ચલો ભાઈ ચાલો,
ચાલો.
તમે એવું કીધું બ્લોગમાં લેજો તો પલાળવું તો પડે.
પોણી લાવો, પોણી લાવો.
અલે મોબાઈલ એ મોબાઈલ લાવો, મોબાઈલ લાવો, મોબાઈલ લાવો.
વોટરપ્રૂફ જ હોય મોબાઈલ.
હા, હું મેં કીધું.
મોબાઈલ છે.
અલે પણ ભારો જ લઈ આવવા દે પછી. રેડી આઈ જાય, એમાં કોઈ ઢીલ ના હોય બધી કોઈ. શોર્ટ તો ના હોય ગયા ઢીલાસ થોડી હોય, લગાડે ના હોય, ઢીલાસ ના હોય.
બરોબર.
કલર આવે થોડો કલર આવે ને દેખાય.
કલર આપો, દેખાતો નહીં.
અરે તારી આ આખી થેલી પેલી એ કરી થેલી ની બગાડી તમે હું યાર.
એટલે થોડોક થોડોક રંગ પેલો એ કરવાનો તો
ઓ બધો જી આવી એવું કેવું વાળામાં.
એટલે મને ભારું લઈ આવે હવે હું હવે લુગડો બદલવા પડશે. પલળેલો જ થઈ યાર હું.
બધા પલળેલા જ છે.
હા, તો બધા પલળેલા મળશે.
અલે પણ મારા તો તમારે રંગવા પડે.
ફોન જોજો.
એ તો વોટરપ્રૂફ.
ના ના, હું રંગાઈ દઈ ઉભો રે, હું આવું હું હું રંગાઈ દઈ, વાંધો નહીં.
હા હા રંગાવ.
એટલે લાગે હું
હા રંગો.
લાય લાય colour લાય
ये colour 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 colour.
પેલો રંગા તો રંગ્યું ને તમે યાર.
ये मेरा भाई है और बड़े भाई।
લાય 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 લગાઈ દો. આ આઈ જાય. એટલે આટલો જ હોય, ખાલી સિમ્પલ જ હોય.
પેલો તો કે પેલો છોકરો ચીડ્યો એમ પડે બે જણા તો
મોજું ને
આવો રાઉન્ડ થઈ ગયો. એ માટી ના નખાય. કોણ ડોલું?
એ કોણ હલે અંદર? હે હાય,
એ મોઢા નહીં, મોઢા નહીં, આવું ના રમાય.
બધો હસતા જ. એ ફરી
હું આ ચોટીને પકડતો આવું. હજુ આપણે ચોટીને પકડતા છે. હું કહેતો હતો, હું કહેતો હતો તો વાંધો આવતો ને.
પેડો પેડો કાકો
હું કહેતો હતો, હું કહેતો હતો. એ એ એ જઈનું, એ જઈનું.
ભાઈ ગમે તમને Holi ગમે?
હવે પેલા ચોટીને પકડ, ચોટીને જાય.
ઓલે હો જાતા.
વાહ,
અરે નહીં.
બોલાય બોલાય.
એ એ માથા એ માથા ફોન દે, એ માથા ફોન દે, ફોન ચોટી જાય. લે જઈને પેલા
જા કશું નહીં, ચોટી અંગે જા.
એ એ ડબલો ડબલો પોણી દે, પોણી દે માથા નકર ફોન ચોટી જાય.
પેલા બોડામ બોલવું મેં
એવા જોજે પેલા મુદ્દે
મોટો સાફ કરે.
ભણ્યો તો ભણ્યો તો ભણ્યો તો ખાલી
ભોણિયો તો બે ડબલો વધારે મેળ છે.
ગોળી બોડો કેવી કરે હા.
ભજે ભજે બહુ નહીં.
ચોટિયા પકડી જાય તો ગમે તે કર. ઈ રાગે રાગે જો તમે પકડો. અરે ભોણિયો તો ઓલો વગર નહીં મેળ મેળ કરી દે. એ ભોણિયા ચોખ્ખું થઈ ગયું લે આમાં.
ભજે એટલું તો નહીં. હેડો.
અરે એમ નતો
શરદી શરદી કરવાની.
ત્યાં તો ભોણા થા જલ્દી, ભોણા પેલો
ઓમ કરજે ઓમ.
ઓય કે ઓય કે લે આ બાજુ આ બાજુ.
પકડીને આવજો.
એ ચાર લઈ લ્યો, પેલા ચાર લઈ લ્યો.
સેવા તો નહીં હાલે અરે.
ઓય વચમાં લાવો, વચમાં.
દેશી
ચાલ હું લઈ લઉં.
બનાવી દે વગર નહીં બેસી.
આઈ જો.
રેડી.
પકડો જ નહીં ના આવી જાય.
એ તૈયાર જ છે, એ તૈયાર જ છે.
આલે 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 પકડો હમો. અલે હમો પકડ કે.
આ છેલ્લો તો ના ગયો.
એ ભાઈ ભાઈ, એ આ તું નવરાઈ છે ને નવરાઈ.
મોબાઈલ તો
જીલ્યો તો જીલ્યો.
બોલ્યો કો હજી.
હા, હું પીઠ પકડે જ ના, તમે એવું
આ પેલું મમરો કઈ દે.
નહીં ભોણ
કરવાનું.
એ બખાવ ના કરે, બખાવ ના કરે, ભરા આપી દો.
બે ડોલ બે જણી બે જણી.
ફોન જ પતી ગયો હું.
પેલા એ કઈ ખવડાવવાનું નહીં.
રગડો રગડો, થોડું પાણી વે,
હમણાં હાલ જ આવશે.
થોડું પાણી સપશે.
અલ્યા લ્યા,
હા જારીએ ના ના
અલે એ પકડ પકડ.
જો આ
આ બાજુ જોઈ લેવો એકવાર.
જો તારો વિશ્વાસ તો ને પાછો ઈકમ બોલાવતો હતો તને.
હવે મને કે ત્યો શું હું
જો
બનાય બાકડ બિલ્લો બનાય.
ગમમાં લઈને હેડો.
બે પેણ એક ડોલ રેડી આલું. એવું.
આટલે ભવ્ય ભવ્ય હોય આવતા રહો, ઓય દેખો ભવ્ય, બસ એટલા રહીને લગાવો. ભવ્ય લગાવો હવે.
વધારે નહીં, થોડો થોડો. ઓછે નહીં લગાનું, ઓખે નહીં, ખાલી ગાલે જ લગાવાનું હોય.
એ ઓખમાં ના આવો, ઓખમાં ના આવો, ઓખમાં નહીં, ઓખમાં નહીં.
બસ બસ.
લે ભવ્ય, આ બાજુ આવતો રે, આ બાજુ. ઓકે મિત્રો, તો અમે Holi રમીને ભાભીના ઘરે ચા પીવા આવી ગયા છીએ. તો ચા બની ગયો, હવે અમે ચા પી લઈશું.
લેડો બે જો ચા ઠરી જશે.
હેલો મિત્રો, અમે Holi રમીને પછી આ જમવા આવી ગયા છીએ. આ કલું બાકી છે હજી, એને કલર કરવાનો, એના હોજે કલર કરી દઈશું.
લાય, અમે તો ડાળું એવું લાય એટલે ફાવે થોડું.
આ ભવ્ય જમવા બેઠા, દાળ ભાત ફરી. હવે હોજે મસ્તી કરીએ પાછા કલર બલર લગાવી. કઈ એવું તો કહી દે બા, બોલ. લાય ભવ્ય, મનાલ મનાલ. તો મિત્રો, અમે છેલ્લે છેલ્લે Holi રમીએ, કલું હું બંને, કેમ કે ભવ્ય આવીને કલર લગાવ્યો એટલે લગાવો કલું મને. હવે આ કલર તમે લઈ લો હાથમાં, એટલે મને લગાવો તો ફાવો. આ બાજુ આ નાકે નતું લાગ્યું, નાકે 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 થઈ ગયો કલર.